હેલો મિત્રો, જય માતાજી. આપણે આજ પોકી ગયા છે એડા વેણવા. એડા પાચા છે જબર અને મજૂર પણ જડતા નથી. એટલે જુઓ ને તમે, એડા છે ઓછા બહુ. હજી તો આપણે બધા એડા પાયા છે, પણ આ ખેતરના એડા પાયા નહીં, કારણ કે બહુ વધી ગયા છે અને પાણી પાછા તો પડી જશે હવે. શું કેવું અશોકલાલ? અમારા અશોકલાલ વેણા છે, બે વેણા છે. મજૂર ગોત્યા ઘણાય,
પાંચસો રૂપિયા મજૂરી લેવા.
પણ હવે મજૂરી મજૂર ગોતવાના છે. તમારા મજૂરી કોઈ કરવી હોય તો પાંચસો રૂપિયા આલશે, ખાવું પીવું અને બે શબ્દ અશોકલાલ કહે છે. બાકી કેવું રહે અશોકલાલ આઈડા વેણવાની?
એડા વેણવાનું તો સારું રહે, પણ તમારા એડા વધી ગયા ઘણા.
વધી ગયા છે, પણ શું કરે કહો હવે, ભાગ રાખ્યો છે એટલે હવે પૂરા તો કરવા જ પડશે મિત્રો.
પાંચસો તો મજૂરી મારી યાર એમ સારું, પાંચસો રૂપિયા આપવું હોય તો.
પાંચસો રૂપિયા સારું. અમારા દેવાનું તો કાંઈ વધે નહીં વાહે, કેમ કે મજૂરિયા માણસને મિત્રો કાંઈ વધતું નહીં. એક તો ચોથા ભાગે ભાગ હોય ને એમાં મજૂરી આપણે પાંચસો રૂપિયા, ખાવું પીવું બધું ટોટલ ભરવું પડે. તમે જો મિત્રો, પૈડા બહુ વધી ગયા છે.